અમદાવાદની મહાપાલિકા તંત્ર કેન્દ્ર સરકારની ગાઈડલાઈનને જાણે ઘોળીને પી જતું હોય તેવું દેખાઈ રહ્યું છે. કોરોનાના કેસ વધતા છતાં AMC કાંકરિયા કાર્નિવલની તૈયારી કરી ભીડ ભેગી કરવામાં વ્યસ્ત હોવાનું લોકો કહી રહ્યા છે. અમદાવાદના નરોડા વિસ્તારના કેટલાક લોકોએ GSTV સાથે ખાસ વાતચીત કરી હતી.
તૈયારી આપણે કઈ કરવી જોઈએ? હોસ્પિટલ તૈયારી કરવી જોઈએ, ઇન્જેક્શન તૈયારી કરવી જોઈએ, દવાની તૈયારી કરવી જોઈએ, ખાટલાની તૈયારી કરવી જોઈએ, આવું કરવું જોઈએ આપણે. એની જગ્યાએ તમે કાર્નિવલ કરીને શું સાબિત કરવા માંગો છો? ગુજરાત જનતા જો જોડે તમે છેતરપિંડી કરવા માંગો છો? હું રાજ્ય સરકારને પૂછવા માંગુ છું કે રાજ્ય સરકાર, તમે જે ગાઈડલાઈન જાહેર કરો, તમે તમારું માને છે કોણ તમારું? તમે ખાલી ઉપરથી આદેશ મળે રિમોટ કંટ્રોલની જેમ કે ભાઈ આ કરવાનું છે, તમે ભીડ ભીડ કરવા માંડો છો, પણ તમે પ્રજા જેને તમે ચૂંટાઈને લાવ્યા છો પ્રજાનું જરા હિત વિચારો તમે.
આમાં તમે જોઈ શકો છો કે ભાઈ કોઈ અમીર વ્યક્તિ હતા, જે લોકો હતા એમને કોઈ જાતની તકલીફ જ નથી પડી. જે પડી છે ગરીબોને એમને તકલીફો પડી છે. એટલે ગરીબોને ખાલી હું કહેવા માંગુ છું, તમે આ બધું સાચવજો અને તમે જોજો કે ભાઈ આ બધું થાય નહીં.